હેલો, હાય ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજનો આપણો જે ટોપિક જે છે એ છે લગ્ન થયા હોય અને પતિ પત્ની ઘણા સમયથી દૂર હોય તો કેટલા વખત થઈ જાય તો એ ગ્રાઉન્ડ ઉપર છૂટાછેડા લઈ શકાય. પહેલાં પહેલાં કે શું એવું કોઈ ગ્રાઉન્ડ છે કે નહીં? તમારો સમય વેસ્ટ થાય એવું મારે કરવું નથી. તો એવો કોઈ કાયદો છે? તો જી હા છે, કે તમે અને તમારા પત્નીશ્રી યા તો તમે અને તમારા પતિશ્રી અગર એ અમુક સમયથી એકબીજાથી દૂર હોય તો તમને છૂટાછેડા મળી શકે છે. અને આ જનરલી કેસ ત્યારે જ થતો હોય છે. સામાન્ય રીતે બંને પક્ષકાર તૈયાર હોય છૂટાછેડા આપવા ત્યારે કોઈ જ પ્રશ્ન ઊભો થતો નથી, પણ એક પક્ષકાર તૈયાર હોય, એક નથી તૈયાર, અથવા તો અત્યારે હાલમાં ટ્રેન્ડિંગ છે હું હેરાન કરીશ, આવી રીતનું માનસિકતા હોય. કાં તો છોકરી આવી માનસિકતા રાખે, કાં તો છોકરો આવી માનસિકતા રાખે છે, હું સામેવાળાને હેરાન કરું, હું સીધી લીટીમાં છૂટું ના આપું, આવી રીતના ઘણા બધા પ્રશ્નો હોય છે. તો બેઝિકલી આવા પ્રશ્નો જ્યારે ઉપસ્થિત થાય યા તો મનમાં એવું હોય કે સામેવાળાને કોર્ટના ધક્કા ખવડાવીશું, ત્યારે આ એક મહત્ત્વનું અને સમજવા જેવું એક ગ્રાઉન્ડ છે કે તમને આવા કેસમાં છૂટાછેડાનો કોઈ ઇઝી ગ્રાઉન્ડ કે ઇઝી રસ્તો મળી જાય તો કેવું રહે. તો આ એક ગ્રાઉન્ડ છે મિત્રો. જેમ કે સામાન્ય રીતે છોકરીવાળા છોકરા ઉપર કેસ નાખે છે, કંઈ હોય નહીં પણ ઘરેલું હિંસા, અત્યાચાર, આ તે. છોકરાવાળા એવી રીતે નાખે છે કે ખોટી ફરિયાદ કરી છે, so and so like that. આ કોમન થઈ ગયું મિત્રો. જજને પણ ખબર હોય છે, માનનીય જજ સાહેબ હોય ને એમને પણ ખબર હોય છે કે આમાંની ઘણી વાતો ડાયરેક્ટ ઉપજાઈ કાઢેલી હોય છે, બનાવેલી હોય છે. તો હવે નવી પ્રોસિજર પ્રમાણે જોવા જઈએ તો આ એક જે માધ્યમ છે જેમાં એવું છે કે પત્નીએ પતિ ઉપર જ્યારે ગઈ હોય, સપોઝ ત્યારે કોઈ એફઆઈઆરથી લઈને કોઈ પણ એવું લીગલ ડોક્યુમેન્ટ્સ કર્યું હોય જેને 2 વર્ષ થઈ જાય, જે નોંધાયેલું હોય ડોક્યુમેન્ટ, ત્યારે અપ્લાય કરી શકાય. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું મિત્રો કે આવી રીતે એફઆઈઆર થાય છે, ઘરેલું હિંસા, મારઝૂડ કે સો એન્ડ સો અત્યાચાર જેવું, પછી પત્ની પાછી પણ આવી જાય છે, ફેમિલી મેટર છે, ચાલતું હોય છે, ઘર ઘર કી કહાની જેવું થઈ ગયું છે અત્યારે. રિસાઈને પત્ની જતી રહી હોય, શોર્ટ ટાઈમમાં પાછી પણ આવી જાય, તો એ ગ્રાઉન્ડ નહીં ચાલે. તમારી પાસે કોઈ એવો ડોક્યુમેન્ટ કે જે ઓન પેપર સાબિત કરી શકે કે સ્ત્રી અને પુરુષ 2 વર્ષ કે તેથી વધારે સમયથી સેપરેટ રહે છે, તો તમે આ રીતે એક ગ્રાઉન્ડ તમને મળી જશે જેના બેઝ ઉપર તમને છૂટાછેડા મળવા બહુ જ ઇઝી રહેશે. હું બીજી ગોળ ગોળ કોઈ જ વાત નહીં કરું, એક સામાન્ય અને સચોટ વાત કરી છે. અને હાલાકી એઝ પર 13, જેમાં એક તરફીવાળા હા હોય, એકની ના હોય, એની અંદર જે ઔપચારિક ઘણા બધા ગ્રાઉન્ડ આપ્યા છે એ તો છે જ, જેમ કે ક્રુઆલિટી, વ્યભિચાર જેવી ઘણી બધી વસ્તુ છે કે જેમાં તમને છૂટાછેડા મળી શકે છે. આ એક પોઈન્ટ નથી, પણ અહીંયા વાત મહત્ત્વની છેલ્લે એ જ રહેશે કે જે પણ છે એ દસ્તાવેજી પુરાવા કે કોઈ પણ રીતે તમારે કોર્ટમાં સાબિત કરવી રહી અને એના આધારે પછી તમને આગળ ઇઝીલી છૂટાછેડા મળી શકે છે. તો આશા રાખું છું આ વિડીયો આપને ગમ્યો હશે. તેમ છતાં પણ આ વિડીયોમાં કદાચ કોઈ વાત બાકી રહી હોય, તમને કોઈ વાતનો સંતોષ ના થયો હોય, કોઈ મૂંઝવણ, કોઈ પ્રશ્ન ગમે તે હોય, તમે કોમેન્ટ કરી શકો છો. નંબર આપું છું, એની ઉપર સંપર્ક પણ કરી શકો છો. ઘણા બધા એવા મિત્રો છે જેમના ફોન આવે છે, ઘણાની કોમેન્ટ્સ છે. અમુક પ્રશ્નો એવા બની શકે છે કે જે કદાચ કોમન હોય, એના લગતો હું અવશ્ય 100% વિડીયો બનાવીશ. ક્યાંક કોઈકને કામ લાગી જાય, કોઈકનું જીવન બચી જાય. ઘણા લોકો કોર્ટના ધક્કા ખાય છે, પગથિયા ઘસી ઘસીને હેરાન થઈ ગયા છે, તો ક્યાંક કોઈકને ઘણી એવી મદદ થઈ જાય. કદાચ તમે એવા વ્યક્તિ હોવ જે જોઈ રહ્યા છો આ વિડીયો, પણ કદાચ તમારા લગતો ના હોય, પણ શેર કરજો, ક્યાંક કોઈકને ક્યાંક કામ લાગી જાય આ વિડીયો. તો આશા રાખું છું એવા કોઈ અલગ અલગ તમારા સામાજિક ગ્રુપમાં શેર કરજો કે ક્યાંક ને ક્યાંક કોઈકને કામ લાગી જાય. અને બીજું કે કાયદાનું જ્ઞાન હોવું ખોટી વસ્તુ નથી. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાયદાનું જ્ઞાન હશે ને મિત્રો, તો તમે ક્યારેક કોઈકને સલાહ પણ આપી શકશો કે આવી રીતે કોઈક મેહુલભાઈ પંડ્યાનો વિડીયો જોયો હતો અને અમને મગજમાં આવ્યું અને આવું નાનું અમથું કંઈક વાતનું ધ્યાન છે, તો એના રિગાર્ડિંગ કોઈકને કહેશો તો કોઈક ફસાતો વ્યક્તિ બચી જશે. તો આશા રાખું છું કે આવા જ મારા વિડીયો તમને ખૂબ જ અત્યંત ઉપયોગી સાબિત નીવડે અને ખૂબ જ કામ લાગે તેવી આશા રાખું છું. ક્યાંક કોઈ પણ મૂંઝવણ, પ્રશ્ન, સલાહ જે પણ તમે કહો તો તમે કોમેન્ટમાં લખી શકો છો, સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.